અરે વાહ મમ્મી, છોકરી તો કેટલી મસ્ત છે, એકદમ હિરોઈન જેવી દેખાય છે. ભાઈને કેવું પડશે હો, આ મસ્ત ભાઈ આનો ફોટો જોઈને જ હા પાડી દેશે.
અને બેટા, છોકરી તો આટલી મસ્ત છે અને પાછું ઠેકાણું એ જાણીતું છે. મારી મોટી બેન છે ને, એના દેરની છોકરી થાય.
અરે વાહ, શું વાત છે, તો તો જાણીતું ઠેકાણું કહેવાય. ભાઈને કેવું પડશે, આવું જાણીતું ઠેકાણું જવા ન દે. હા.
પણ એ ભૂત માને તો ને, ઈ ખબર કઈ બલા એને વળગી છે. રાકેશ તો એમ કહે છે કે હું તો પરણું ને તો આની જ જોડે પરણું.
હા મમ્મી, ભાઈની કોલેજની ફ્રેન્ડ છે, એની જોડે લગ્ન કરવા માંગે છે. એને તમે જોઈ છે?
ના બેટા, મેં જોઈ તો નથી, પણ મેં એવું સાંભળ્યું છે કે એ છોકરીનો બાપ હાવ સાધારણ છે. હવે એવી સાધારણ છોકરીને લાવીને આપણે કરીએ શું? અને હા, એનામાં સંસ્કાર એ શું હોય?
શું બે મા દીકરી વાત કરી રહ્યા છો?
<laughs>
કાંઈ નહીં ભાઈ, તમારા સગાઈની વાત ચાલે છે. આજે પણ મમ્મી છે ને તમારી માટે એક છોકરીનો ફોટો લાવ્યા છે જોવા.
મમ્મી, મેં તમને કેટલી વાર ના પાડી છે કે મારી સગાઈની વાત તમે જ્યાં ત્યાં નહીં ચલાવો.
અરે બેટા, આમ ગુસ્સે નહીં થા. તું એકવાર એનો ફોટો તો જો, જો કેવી હિરોઈન જેવી છે.
હિરોઈન હોય કે અપસરા, મારે નથી જોવી. મેં તમને કેટલી વાર કીધું છે કે હું લગ્ન કરીશ તો મારી કોલેજની ફ્રેન્ડ સાથે, સમજી લીધું તમે?
તું જો પણ કેવું વર્તન કરે છે, કોઈ સંજોગે માનવા તૈયાર નથી.
મમ્મી, પણ રાકેશ જો એની ફ્રેન્ડ જોડે લગ્ન કરવા માંગતો હોય તો એકવાર જોઈ આવો ને, અને એની જોડે પરણાવી દો.
પણ બેટા, એ હાવ સાધારણ ઘરની છોકરી છે, કેમ કરીને હા પાડું?
મમ્મી, તમે આ છોકરીનો જે ફોટો લાવ્યા છો એનું ઘર પણ સાધારણ જ છે ને?
ઘર ભલે ને સાધારણ હોય, પણ છે ને આ લોકો બહુ વ્યવસ્થિત છે અને ઠેકાણું આપણું જાણીતું છે. પણ આ ભૂત માને તો ને.
પપ્પા, હું મારી ફ્રેન્ડને બહાર મળવા જાઉં છું, હમણાં આવી.
બેટા, એક મિનિટ બેસ. બેટા, તારા રૂમમાં મેં બેડ ઉપર એક ફોટો મૂક્યો હતો છોકરાનો, ત્યાં જોયો?
ના, નથી જોયો. પપ્પા, મેં તમને કેટલી વાર કહ્યું કે મારે મારા કોલેજ ફ્રેન્ડ જોડે જ લગ્ન કરવા છે, તો પછી આમ ફોટા લાવી લાવીને મને શા માટે બતાવ્યા કરો છો?
અરે બેટા, તું જ કહેતી હતી કે તું જે છોકરાને પ્રેમ કરે છો અને લગ્ન કરવા માગે છો એ સુખી ઘરનો છોકરો છે.
હા તો
બેટા, સંબંધ તો હંમેશા આપણી બરાબરીમાં જ થાય છે અને બહુ ઊંચું ઠેકાણું ગોતવું એ આપણી જેવા સાધારણ માણસો માટે ઠીક નથી.
પપ્પા, મારા ફ્રેન્ડને અને એના ઘરનાને મને સ્વીકારવામાં કોઈ પ્રોબ્લેમ નથી, તો પછી તમે શું કામ ના પાડો છો?
પણ બેટા, હું જે ઠેકાણાની વાત કરું છું ને એ ઠેકાણું જાણીતું છે.
ભલે ત્યાં જાણીતું હોય, પણ મારે ત્યાં લગ્ન નથી કરવા. તમે ત્યાં ના પાડી દો.
જો રોહિણી, અત્યાર સુધી મેં તારી મનમાની ચલાવી લીધી છે, પણ હવે તું હદ વટાવે છો. હવે તું જેમ કહેશ ને એમ બધું નહીં થાય. અને કોલેજમાં કોઈ છોકરા સાથે આંખ મળી ગઈ અને પ્રેમ થઈ ગયો એટલે તે લગ્ન કરવાનું પણ વિચારી લીધું?
હા તો એમાં ખોટું શું છે? એ છોકરો મને ગમે છે. પપ્પા પ્લીઝ.
કોઈ વ્યક્તિ ગમી જાય એટલે એ આધાર પર સંબંધોની ઇમારત નથી જણાતી. અરે પેલા છોકરાને પારખવો પડે, એનો સ્વભાવ, એની રહેણી કરણી, એનું ખાનદાન, એની આવક, આ બધું જોવું પડે.
હા તો પપ્પા, તમે જોઈ લો, પારખી લો.
અરે કોલેજમાં જે છોકરાઓ લફરા કરતા હોય ને એના બેકગ્રાઉન્ડ તપાસવાના ન હોય, એ છોકરાઓ નાલાયક જ હોય. અને એ નાલાયક સાથે હું તારા લગ્ન તો નહીં જ થવા દઉં, સમજી?
રાકેશ, આજે મારા પપ્પા એક છોકરાનો ફોટો બતાવવા લાવ્યા હતા. કહેતા હતા કવરમાં મૂક્યો છે, જોઈ લેજે, જો તને ગમે તો વાત આગળ વધારીએ.
તો તે શું કીધું?
કહેવાનું શું હોય, કવરમાં ફોટો જોયો જ નહીં, ફાડીને ફેંકી દીધો. અને તને ખબર છે ને, મારે તારી સાથે લગ્ન કરવા છે, તો પછી હું બીજાનો ફોટો શા માટે જોઉં?
રોહિણી, મારે પણ સેમ પ્રોબ્લેમ જ છે. આજે મારા મમ્મી એક છોકરીનો ફોટો લાવ્યા હતા અને મને કે છોકરી હિરોઈન જેવી છે અને ઠેકાણું પણ જાણીતું છે.
તો તે શું કહ્યું?
ઘરે શું, મેં પણ ફોટો નથી જોયો અને મારી મમ્મીને ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે હું લગ્ન કરીશ ને તો મારી ફ્રેન્ડ સાથે જ.
યાર, આપણા બંનેના પેરેન્ટ્સ આપણા બીજે લગ્ન કરાવવા માંગે છે, સમજાતું નથી શું કરવું.
રોહિણી, હું તને શું કહું છું, ચાલને આપણે ભાગીને લગ્ન કરી લઈએ.
ભાગીને? ના ના રાકેશ, આપણે ભાગીને લગ્ન નથી કરવા.
તો મને નથી લાગતું કે આપણા લગ્ન થાય. એક બાજુ મારા મમ્મી નથી સમજતા અને એક બાજુ તારા પપ્પા.
રાકેશ, આપણે એમને સમજાવશું. તું નિરાશ શા માટે થાય છે?
નિરાશ ન થતો શું કરું? મને તો એકેય બાજુ આશાનું કિરણ દેખાતું જ નથી.
તું આમ પાણીમાં ના બેસી જા. આપણે બંને જણા આપણા પેરેન્ટ્સને સમજાવશું.
પણ તને ભાગીને લગ્ન કરવામાં વાંધો શું છે?
ના રાકેશ, હું આવી રીતે લગ્ન કરવા નથી માંગતી. જે બાપે મને જિંદગી આપી હું એની ઇજ્જત આવી રીતે છીનવી લેવા નથી માંગતી. અને જો આપણા લગ્ન થશે ને તો એ મારા પપ્પાની મરજીથી જ થશે.
તો પછી આપણા લગ્ન થઈ રહ્યા, તું નાઈ નાખજે મારા નામનું.
પણ રાકેશ, મારી વાત તો સાંભળ.
બેટા, તું હજુ તૈયાર નથી થઈ? જલ્દી તૈયાર થઈ જા, હમણાં જ મહેમાન આવતા હશે.
પપ્પા, તમને મારી જરા પણ દયા નથી આવતી? પપ્પા, તમે મારી આ એક ઈચ્છા પૂરી નહીં કરો?
અરે બેટા, તું મારી દીકરી છે, હું તારું ભલું વિચારું છું એટલે જ આ બધું કરી રહ્યો છું. અને જો તું જે છોકરાને પસંદ કરે છે ને, એ છોકરાને તો હું કોઈ કાળે પસંદ નહીં કરું. મને એવા લફંગા ઉપર જરાય ભરોસો નથી.
પણ પપ્પા, એ છોકરો એવો નથી. તમે એકવાર એને મળી તો લો.
અરે મેં તને 100 વાર ના પાડી કે મારે એને નથી મળવું, નથી મળવું, તો હું કામ ખોટી જીદ કરે છો? અને આ તારી લપમાં 2 મહિના પહેલા એક સારું ઠેકાણું આવ્યું હતું, એ હાથમાંથી જતું રહ્યું, તો આ ઠેકાણાને હું ખોવા નથી માંગતો, સમજી? અને જા જલ અને જલ્દી તૈયાર થઈ જા, હમણાં જ મહેમાન આવતા હશે.
રાકેશ, મને માફ કરી દેજે. હું તારી સાથે લગ્ન નહીં કરી શકું. કદાચ વિધાતાએ આપણો સાથ નહીં લખ્યો હોય.
બેટા રાકેશ, શું થયું? અને આમ નિરાશ થઈને કેમ બેઠો છે?
મમ્મી, હું જે છોકરી જોડે પરણવાની જીદ કરતો હતો ને, એની સગાઈના બાપે બીજા જોડે કરી નાખી.
હા, બીજે? બેટા, હું પહેલાં જ કહેતી હતી ને, આવી છોકરીઓની પાછળ આપણે જિંદગી બરબાદ ન કરાય.
સાચી વાત છે મમ્મી તમારી. મેં પહેલાં જ આ તમારી વાત માની લીધી હોત ને તો સારું હોત.
કંઈ નહીં બેટા, જે થયું એ ભૂલી જા. હું તને એના કરતાં પણ સારી છોકરી જોડે લગ્ન કરાવી આપીશ.
મમ્મી, જુઓ ને, બિચારા ભાઈના મનને ઠેસ પહોંચી છે. એનું મોઢું કેવું પડી ગયું છે.
હા બેટા, હું પહેલાં જ કહેતી હતી કે આવી છોકરીઓ સાથે જીવન ન જોડાય, પણ એ માન્યો જ નહીં ને.
મમ્મી, મારું પર્સ ક્યાં છે?
રાકેશ, તું જ્યારે જોઈ ને ત્યારે આવો ધુઆ પુઆ થતો આવે. આ ટીવીની બાજુમાં તે જ મૂક્યું તું, જો ત્યાં રહ્યું.
ખબર ન રહી, ખબર ન પડી. મમ્મી, આ ફોટો અહીંયા કોણ લાવ્યું?
અરે આ તો ઓલા 3 મહિના પહેલા તારા માટે જે માગું આવ્યું હતું ને, આ ઈ છોકરી છે. અને તને એમે કીધું તું કે આ છોકરી હિરોઈન જેવી દેખાય છે, સારું ઘર અને ઠેકાણું છે. રાકેશ, આ મારી મોટી બેન છે ને, એના દેરની છોકરી છે આ. પણ રાકેશ, શું થયું? તું ક્યાં ખોવાઈ ગયો?
મમ્મી, આ રોહિણીનો ફોટો છે, જેને હું પ્રેમ કરું છું, જેની સાથે હું લગ્ન કરવાની વાત કરતો હતો.
શું આ એ જ છોકરી છે જેની સાથે તું લગ્ન કરવા માંગતો હતો?
હા મમ્મી, આ રોહિણીનો જ ફોટો છે, મારી કોલેજ ફ્રેન્ડ.
હે ભગવાન, આ શું થઈ ગયું?
ભાઈ, વાંક તમારો જ છે. એ દિવસે તમે ફોટો જોઈ લીધો હોત ને તો આ પ્રશ્ન જ ઊભો ન થાત.
બેટા, બહુ મોડું થઈ ગયું, આજે તો એના લગ્ન છે.
ભાઈ, મમ્મી, આ ભાઈ ક્યાં ગયો હશે?
કોને ખબર બેટા ક્યાં ગયો હશે.